હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે લોકો શું કરવાના છીએ? તો કે આપણે લોકો T D S નો આજે કન્સેપ્ટ કરવાના છીએ. આ T D S તમને બધાને ખબર છે કે કોઈ પણ ધંધો હોય એના માટે T D S કાપવું જરૂરી હોય છે. તો કેવા કેવા ધંધા હોય કે જેને T D S ફરજિયાત કાપવું જ પડે? તો કે એવો ધંધો કે જે કાં તો પાર્ટનરશિપ ફર્મ છે, કાં તો ઇન્ડિવિજ્યુઅલ ને પ્રોપ્રાઇટરશિપ છે, પણ એનું ટર્ન એટલે કે ટેક્સ ઓડિટની લિમિટમાં આવી જાય છે, ચુમ્માલીસ એબી ની લિમિટમાં આવે. કોઈ કંપની હોય તો જ્યારે ડિડક્ટર એટલે કે આપણો ધંધો છે, આટલામાંથી કોઈ પણ હોય તો એને ફરજિયાત T D S કાપવો પડે. તો T D S કાપવા માટેની આપણે ઓલરેડી એક નોટ્સ બનાવી લીધી છે. એ નોટ્સની અંદર મેં તમને બધી સિચ્યુએશન મૂકી છે કે આગળ મેં નોટ્સ મૂકી છે કે એમાં કઈ કઈ રીતના T D S છે એ કાપવો જરૂરી છે, કઈ કઈ અત્યારે રિસેન્ટલી બિઝનેસની અંદર કયા કયા પ્રકારના T D S generally used થાય છે અને T D S ગવર્મેન્ટને કેમ પેમેન્ટ થાય છે. અત્યારે હમણાં નવો એક T D S નું છે, ભાઈ, રેન્ટ ઉપર T D S કપાય છે, એનું પણ આપણે પ્રોવિઝન અહીંયા આ લેસનની અંદર કવર કરી લીધી. પણ આ લેસન સમજાવતા પહેલા આપણે મિરેકલની અંદર T D S setup કઈ રીતના કરવું છે એ આપણે લોકો જોઈએ છીએ. તો સૌથી પહેલા તમને બધાને ખબર છે ક્યાં જવાનું હોય, સેટઅપ. સેટઅપમાં જઈએ. આવ્યા બધા લોકો ફ્રેન્ડ્સ? એમાં સૌથી પહેલું છે કંપની સેટઅપ. આવ્યું કંપની સેટઅપ. કંપની સેટઅપની અંદર ઓલરેડી એક લોકોએ મોડ્યુલ બનાવીને આપ્યું છે T D S and T C S setup. તો એની અંદર આવી જાઓ. આવી ગયા. હવે જેવું તમે ઓપન કરશો એટલે ડિસ્ક્રિપ્શનમાં T D S detail, T D S required છે, એને આપણે શું કરવું પડશે? ડબલ ક્લિક કરી અને યસ કરશો. કર્યું યસ, થઈ ગયું. હવે તમે આટલું જ કરો છો એ ઇનફ નથી, કારણ કે T D S ના રિપોર્ટ્સ બનાવવા પડે અને T D S ના રિપોર્ટ તો જ બને જો આપણે લોકો આખું T D S નું સેટઅપ ઊભું કરીએ. તો એના માટે એક T D S or T C S details આપી છે, આપી છે ને? તો એની અંદર આપણે લોકોએ એન્ટર કરી અને એ ડિટેલ્સ પહેલા તો ભરવી પડશે. સર, હવે ડિટેલ કેમ ભરવી? તો તમે પહેલા તો જુઓ, ડિડક્ટર ટાઈપ એટલે તમારો ધંધો છે, તમારે T D S કાપવાનો છે કોક બીજાનો, તો તમે એમાં અધર છો, ગવર્મેન્ટ છો નહીં. હવે ડિડક્ટર કેટેગરી, તમે કોણ છો તો તમે T D S કાપશો? તો કે ભાઈ, અમે ઇન્ડિવિજ્યુઅલ ના એચયુએફ છીએ અને ચુમ્માલીસ એબી ની અંદર અમારું ઓડિટ થાય છે. એસેસમેન્ટ રેન્જ, તો એસેસમેન્ટ રેન્જની કઈ લખવી એના માટે મેં ઓલરેડી આપણી જે નોટ્સ મેં તમને શેર કરી એની અંદર પહેલા મેં તમને આ ફ્રન્ટ પેજ શેર કરી દીધું અને સાથે સાથે આખી નીચે ડિટેલ્સ લખી. જુઓ, એસેસમેન્ટ રેન્જ, તો કે આપણે જુનાગઢમાં રહીએ છીએ એટલે વોર્ડ વન ને જુનાગઢ લખશું, વોર્ડ વન જુનાગઢ. ડિડક્ટર બ્રાન્ચ, તો આપણે જુનાગઢમાં છીએ એટલે જુનાગઢની બ્રાન્ચ છે એ કાપશે. ઘણી આપણી માનો કે ઘણી બધી બ્રાન્ચીસ ચાલતી હોય, અમદાવાદ, રાજકોટ, વેરાવળ, તો એ બધાને આપણે લખી શકીએ. એના પછી આપણું IT ward અથવા સર્કલ અથવા ટીડીએસ, એટલે કે આપણો જ્યાં ટેક્સ ભરવાનો છે, અત્યારે આપણે જુનાગઢમાં છીએ તો જુનાગઢની કઈ ઓફિસ આપણને લાગુ પડે કે જ્યાંથી આપણું અસેસમેન્ટ થતું હોય, બરોબર છે? તો આપણે અહીંયા જુનાગઢની ઓફિસ છે, અહીંયા તમે લોકોએ જોયું હોય ભૂતનાથ મહાદેવ મંદિર પાસે જે કોમ્પ્લેક્સ છે એની ઉપર પહેલા જ માળે ઇન્કમ ટેક્સની ઓફિસ છે, ઇન્કમ ટેક્સ ઓથોરિટી લખ્યું છે. તો એ આપણા જેટલા પણ જુનાગઢના લોકો રિટર્ન ફાઇલ કરશે એ બધા પહેલા ક્યાં જશે? એ ભૂતનાથની કચેરીમાં જશે, એટલે આપણને લાગુ પડશે જુનાગઢ સર્કલ. હવે એ નેમ શું છે? તો કે સીઆઈટી ટીડીએસ રાજકોટ. હવે આની ઉપરની ઓફિસ કઈ? તો કે જે મેઇન ઓફિસ છે રાજકોટમાં છે, એટલે આપણે એ લખશું સીઆઈટી. હવે એનો એક ટીડીએસ ડિપાર્ટમેન્ટ છે, ત્યાં આ રિટર્ન જશે, બરાબર છે. આ રિટર્ન ક્યાં જશે? સીઆઈટી ટીડીએસ રાજકોટની અંદર. સર, આ એકાઉન્ટિંગ માટે આ વસ્તુ જરૂરી છે? નહીં, એકાઉન્ટિંગ માટે જરૂરી નથી. આ વસ્તુ જરૂરી છે કમ્પ્લાયન્સીસ માટે, રિપોર્ટ્સ જનરેટ કરવા માટે, બરાબર છે. અને આપણે એઝ એન એકાઉન્ટન્ટ હોઈએ તો આપણને આ મેટર આવડતી હોવી જોઈએ. હવે રાજકોટનું એડ્રેસ તો આપણે લખી નાખીએ ઇન્કમ ટેક્સ ઓફિસ, જો કોઈએ જોયું હોય તો ત્યાં near race course ring road, near race course ring road, city Rajkot. અને પિન તમને મજા આવે પણ આમાં લખ્યા છે three six zero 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 one. Okay, હવે રિસ્પોન્સિબલ પર્સન કે જે આનું ટીડીએસ કાપશે, તો હું વિશાલ નંદા છું તો અહીંયા લખીશ વિશાલ નંદા, જે ટીડીએસ કાપવાનો છે, એટલે કાંઈ પણ જવાબદારી ઊભી થાય તો વિશાલ નંદાની થશે. સન અને ડોટર ઓફ, મારા પપ્પાનું નામ હું લખું, તમે તમારા પપ્પાનું નામ લખજો, મારું જોઈને દાબી નહીં દેતા, બરાબર છે. બધાના પપ્પાના નામ હરખા ન હોય, ને હરખા હોય તો એને હમ સહયોગ કહે કે it is by chance. એટલે નામ તો હરખા જ હોય ને, વ્યક્તિ હરખો નથી કહેતો, નામ હરખા કહું છું એમ. નામ તો હરખા હોઈ શકે ને, વ્યક્તિ હરખા હોય તો ચિંતાની વાત છે. એક ડેઝિગ્નેશન એટલે આપણા ધંધામાં શું છે, તો કે હું તો ભાઈ મેનેજર છું અથવા માલિક છું અથવા ઓનર છું. ચલો હું ઓનર જ કરી નાખું, ઓનર. હવે મારું એડ્રેસ તો એ તો મને જ ખબર હોય ને, બરાબર છે. હું તો ફેક મારી એટલે બહુ ચિંતા કરતા નહીં, બરાબર છે. સ્વપ્નલોક વૈકુંઠ નિયર વિષ્ણુ ભગવાન બંગલો, બસ એટલું. સિટી, સિટી મારું કયું? જુનાગઢ. હવે આપણું સ્ટેટ કયું છે એ ખાસ લખવાનું, ગુજરાત. જુનાગઢ ગુજરાતમાં આવ્યું ને કે ગુજરાત જુનાગઢમાં આવ્યું?
ફોન નંબર હોય તો મોબાઈલ નંબર હું ડિસ્ક્લોઝ કરવા નથી, તમારે લખવા હોય, કોઈને યુટ્યુબના માધ્યમથી શેર કરવા હોય તો કરી શકો છો. પાન નંબર, મારો પાન નંબર લખવો ફરજિયાત છે. તમે અત્યારે હાથ દાબી દેજો, અથવા પહેલા પાંચ આંકડા છે એ આલ્ફાબેટ્સ હોય, ચાર આંકડા છે એ ડિજિટ્સ હોય અને પાંચમો આંકડો છે એ આલ્ફાબેટ્સ હોય. ઈમેલ મજા આવે તો લખવાની, બાકી જરૂરી છે નહીં. પણ આની અંદર એમ કે છે કે ઈમેલ જરૂરી છે, તો આપણને યાદ આવતું એ લખી નાખો. હું તો લખી નાખું V B educational point zero nine at the rate Yahoo dot com. ચાલો, પિનકોડ ભૂલાઈ ગયા કે લખો ઈ કે pin code three six two zero zero one. Okay, mobile number હારા માગે. લે, અરે યાર, આવું બધું કઈ હોય એને કે જો કે એટલા માટે, કારણ કે કોન્ટેક્ટ કરવા થાય એટલા માટે. એટલે જેની અંદર સ્ટાર આપ્યા હોય ને એ ફરજિયાત ડિટેલ્સ ભરવાની છે. જેમાં સ્ટાર આપ્યા હોય ડિટેલ્સ ફરજિયાત અપલોડ કરવાની છે. થઈ ગયું? હે, જ્યાં જ્યાં સ્ટાર હશે એ ડિટેલ્સ ફરજિયાત આપવાની. ચલો, બધા લોકો જોઈ લ્યો આ બધું. તું બેન હવે એક લેપટોપ ફેંકી દે, બીજું કઈ કઈ આવે, બીજું કઈ નથી કરવાનું. અત્યારે ફૂલ વરસાદ હે ઘરે, અત્યારે ડાબુકું નાખતી જાજે, પછી પપ્પાને કહેજે ઓહો લેપટોપ તો પડી ગયું ક્યાં. હે, કાંઈ કાઢી ન મૂકે બેન, કાઢી મૂકે તો સારું ને, એ તો અમુક નું આપણે ક્યાંય જાવું નહીં સામેથી. એમ કીધું કે પપ્પાએ કાઢી મૂકી એટલે જો વહી ગયું. હાલો, થઈ ગયું ભૈયા? આવું ભૈયા બધા લખાઈ ગયું. પાન નંબર પાંચ ડિજિટ આલ્ફાબેટ્સ નાખ દે, તને મજા આવે. ચાર ડિજિટ છે એ આંકડા નાખ દે, તને મજા આવે. અને પાંચમો ડિજિટ પાછો આલ્ફાબેટ્સ નાખ દે. પાંચ ને ચાર નવ ને એક દસ ડિજિટ નો પાન નંબર થવો જોઈએ. એ જી જે પી એન ચોરાણું પંચાણું આર, એ જી જે પી એન ચોરાણું પંચાણું આર. થઈ ગયું બધાને? હવે થઈ ગયું કે નહીં? ઓ ભૈયા, ઓકે. હવે અહીંયા મેં ટીડીએસ સેટ કરી લીધો, બરોબર છે? હવે મારા જેટલા પણ રિટર્ન છે, રિપોર્ટ છે, એની અંદર બધી ડિટેલ્સ કવર થશે. હવે બહાર આવી જાઉં એપ્લાય યસ કરીને, તો હું તમને કંઈક બતાવવા માંગુ છું જેનું નામ છે માસ્ટર્સ. માસ્ટર મેનુ ની અંદર આવો, ઉપર ઉપર આવો, માસ્ટર મેનુ આવ્યા બધા ફ્રેન્ડ્સ? આવ્યા કે ન આવ્યા? ઓકે, માસ્ટર મેનુ ની અંદર એક ટીડીએસ નો ઓપ્શન ઓપન થઈ ગયો છે. ઓપન થયો? ઓકે, એમાં ટીડીએસ માસ્ટર છે, આવ્યું? ઓકે, હવે તમને અહીંયા પૂછે છે કે ડિડક્ટી એટલે સામેવાળો વ્યક્તિ જે છે એ શું શું છે, સામેવાળો વ્યક્તિ શું છે અને સામેવાળાની કઈ ઇન્કમ ઉપર આપણે TDS કટ કરવાનો છે. આ જે પેજ છે એ ખાલી ને ખાલી ઇન્ફોર્મેટિવ પેજ છે, એટલે આની અંદર તમને ઇન્ફોર્મેશન આપશે કે કેટલા ઉપર કેટલો TDS છે. જ્યારે ટેલીમાં આ વિગત આપતા નહોતા, ટેલી એકાઉન્ટિંગની અંદર આ વિગત નથી, પણ આની અંદર આ વિગત આપણને જોવા મળશે. માનો કે મારે કોઈ ટ્રાન્સપોર્ટરને પેમેન્ટ કરવું છે, પેમેન્ટ ટુ ટ્રાન્સપોર્ટર, તો કેટલાનું બિલ હોય અને કેટલા ટકા મારે TDS કાપવાનો છે, જો હું એન્ટર કરું એટલે મને ડિટેલ્સ ખબર પડી જશે કે માનો કે ડિડક્ટી નેમ એટલે કે જે કાપવાનો છે એ કઈ પોઝિશન ઉપર છે. તો માનો કે એ સામેવાળો વ્યક્તિ ઇન્ડિવિજ્યુઅલ અથવા એચયુએફ હોય તો આપણે એનો જે રેટ છે એ કયો લાગુ પડશે એ આમ નીચે તમે જોતા જાઓ. આપણે લેટેસ્ટ લેવાનો છે ને લેટેસ્ટ અહીંયા આવે છે કે એક ચાર બે હજાર એકવીસ થી આ સુધારો આવ્યો છે. જો એનું પેમેન્ટ એક લાખ હશે, હા હોય નહીં બેન, આવી જાય માસ્ટરમાં જઈને TDS માં જાઓ અને એમાં સામે ઓલું તો તારે લેપટોપ હિસાબે કઈ એરર હશે, બાકી બધાને ઓપન થશે, થાય જ ને ઓપન બધાને. હવે ટ્રાન્સપોર્ટરનો કેસ એવો છે કે તમે એક લાખ રૂપિયાનું પેમેન્ટ કરશો તો તમારે TDS એક ટકો કાપવો પડશે, એટલે કે એક લાખ સુધી કોઈ પેમેન્ટ ઉપર TDS નથી, પણ એક લાખ કરતા વધારે વધી જશે તો તમારે લોકોએ એક ટકો TDS કાપવાનો છે. પણ હવે આ લિમિટ એક લાખ કઈ રીતે છે, તો તમે જો સો ડિટેલ્સમાં જાશો તો તમને ડિટેલ્સમાં માહિતી આપશે. સો ડિટેલમાં જાઓ ભાઈ, હવે સામેવાળો વ્યક્તિ છે કોણ એ પેલા જોઈએ, ઇન્ડિવિજ્યુઅલ એચયુએફ રેસિડેન્ટ, તો એ તમને ડિટેલ આપશે કે એક લાખ ઉપર એક ટકો પેમેન્ટ કાપવાનું છે, બરોબર. જો અહીંયા ડિટેલ્સ આપી છે, ઇન્ડિવિજ્યુઅલ એચયુએફ એક લાખ સુધી કોઈ TDS નથી, દસ ટકા સરચાર્જ, બે ટકા એજ્યુકેશન સેસ, આ બધી મેટર આપી. પણ આપણે લોકોએ જે લેટેસ્ટ છે એ જ ફોલો કરવાનું છે. આપણે લોકોએ ઇન્ડિવિજ્યુઅલ એચયુએફ રેસિડેન્ટ છે જે આપણે લોકોએ જોઈ લીધું ઓલરેડી, એ જોવાનું છે. આ ડિટેલ્સ, આ ખાલી ડિટેલ્સ તમારી જાણ માટે છે, એટલે કે જ્યારે જ્યારે તમે એઝ એન અકાઉન્ટન્ટ હોય અને તમારે લોકોએ TDS કાપવો હોય તો કેટલા ટકા રેટ છે TDS નો એ તમે લોકો આના આધારે જોઈ શકશો. માનો કે નેચર ઓફ પેમેન્ટ ઉપર ક્લિક કરો તો પાછું તમારે કોઈને જોવાનું થાય તો અહીંયા તમે જોઈ શકો કે કેના ઉપર આપણે TDS કટ કરવાનો છે. આ ખાલી જસ્ટ એન્ડ જસ્ટ કયું પેજ છે, ઇન્ફોર્મેટિવ પેજ છે, TDS કટ કરવા માટેનું, રેટ કાપવા માટેનું. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે લોકો આનો એક પ્રેક્ટિકલ સમ કરશું અને થોડીક વ્યવસ્થિત વાતો પણ કરશું TDS ને લગતી. ઓકે.